લિંબાયતના સંજયનગર સર્કલ પાસે આજરોજ ધોળા દિવસે એક બુટલેગરની સરા જાહેર હત્યાની ઘટના બનતા લોકોમાં દહેશતનો માહોલ છે. ઘટના બાદ ઉચ્ચ અધિકારી સહિત લિંબાયત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ મરણ જનાર બુટલેગરનું નામ સુદામ પાટીલ ઉર્ફ સુદામ બટકો હતું અને તે નીલગિરી ગ્રાઉન્ડ પર દારૂનો અડ્ડો ચલાવતો હતો. આજરોજ બપોરે તે પોતાની મોપેડ પર સંજયનગર સર્કલ ખાતે આવ્યો હતો, ત્યારે કેટલાક ઇસમોએ સુદામ પાટીલ પર ધારદાર હથિયારો વડે હુમલો કરી નાસી છૂટ્યા હતા, જ્યારે ગંભીર રીતે ઘાયલ સુદામનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે ઉચ્ચ અધિકારીઓ સહિત લિંબાયત પીઆઈ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લિંબાયત પીઆઈએ જણાવ્યું હતું કે હત્યાનું કારણ અને આરોપી અંગે હજી કોઈ માહિતી સામે આવી નથી. ઉલ્લેખનીય છે કે ઉપમુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં ધોળા દિવસે થયેલી જઘન્ય હત્યાએ કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિએ સવાલો ઊભા કરી દીધા છે.
એટલે શું બનાવ બન્યો છે?
લિંબાયતના સંજયનગર સર્કલથી સર્વિસ રોડથી અંદર એક મર્ડરનો બનાવ બનેલો છે. પોલીસ હાલ ઘટના સ્થળે છે, તપાસ કરી રહી છે, શું શું કારણ છે, આરોપીને પકડવાની તજવીજ ચાલુ છે.
સર, મરણ જનાર કોણ છે, શું નામ છે?
મરણ જનાર સુદામ પાટીલ કરીને છે. આગળની જે ફરિયાદ લેવાનું, એના વાલી વારસને ગોતીને ફરિયાદ લેવાનું તજવીજ ચાલુ છે.
સર, બેસિક જાણકારીમાં આના માટે થયો છે કંઈક જાણ તપાસ?
હાલ ખબર નથી, તપાસ ચાલુ છે.
ભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.